નમસ્કાર મિત્રો, અત્યારે આપણી સામે ઊભા છે તે જામનગરના પ્રસિદ્ધ શ્રી ઉમેદસિંહ સોઢા સાહેબ છે અને ઉંમરમાં 74 વર્ષ છે. અને શ્રી સોઢા સાહેબ જામનગરની સોઢા સ્કૂલ્સના ઓનર્સ, સીઈઓ અને ચેરમેન છે. અને શ્રી સોઢા સાહેબ યોગ ટીચર તરીકે જામનગરમાં પ્રખ્યાત છે અને તેઓ એજ્યુકેશન બાબત, યોગ બાબત, કરાઓકેની તાલીમ બાબત, શારીરિક અને માનસિક તંદુરસ્તી માટે લોકોને વિનામૂલ્યે માર્ગદર્શન આપે છે. તો આજે આપણે શ્રી 74 વર્ષના તંદુરસ્ત શ્રી ઉમેદસિંહ સોઢા સાહેબ પાસે આંતરડાની સફાઈ માટે એનિમા કેમ લેવો તેનું પ્રેક્ટિકલી Demonstration શ્રી સોઢા સાહેબ આપે છે. આ ચેનલ Dhiraj Vadgamani ચેનલ લોકોને પસંદ પડે છે તો આપને વિનંતી છે કે આ વીડિયો જે તંદુરસ્તી બાબતના, જે કોરોના પછી જે તંદુરસ્તી ઉપર લોકોની જાગૃતતા વધી ગઈ છે અને શ્રી અનુભવી સોઢા સાહેબના માર્ગદર્શન ખૂબ જ સચોટ રીતે આપે છે, તો આ ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરી અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરવા વિનંતી.
નમસ્કાર મિત્રો, દરેક સિઝનમાં આપણે બીમાર પડીએ છીએ. શિયાળામાં બીમારી આવે, ઉનાળામાં આવે, ચોમાસામાં આવે, દરેક ઋતુમાં ભારતના લોકો કે દુનિયાના લોકો બીમાર પડે છે. ભારતના ઋષિમુનિઓ 16 સંસ્કરણ આપણને આપી ગયા છે. એમાંથી એક, તમે જ તમારી રીતે તંદુરસ્ત કેમ રહી શકો એ સ્કૂલમાં નથી ભણાવતા કોઈ, મા બાપ નથી સમજાવતા, સોસાયટીના લોકો સમજાવતા નથી. આજે આપણે દવા વગર કેમ જીવી શકાય? હા, ઇમરજન્સીમાં દવાની જરૂર પડે તો લેવી પણ પડે, એ નવી દુનિયા છે, એમાં આપણે જીવીએ છીએ, આપણે દવાનો કોઈ વિરોધ નથી કરતા, પણ જાતે દવા વગર કેમ જીવી શકાય એની વાત કરવા માટે તમારી સામે આજે હું આવ્યો છું. નંબર 1, જે રાંધેલો ખોરાક ખાય તેને વાત, પિત્ત અને કફ થાય છે. કારણ રાંધેલો ખોરાક 24 કલાકમાં બહાર રાખો તો બગડી જ જાય છે, એમાં દુર્ગંધ આવે, ચિકાસ આવી જાય, ફૂગ થઈ જાય, તો શરીરમાં જઈને એ જ વસ્તુ થાય છે. 2 નંબર, તમે જે દૂધનો ઉપયોગ કરો છો એ માનવ જાતે દૂધને બંધ કરી દેવું જોઈએ. દરેકના અલગ અલગ મંતવ્ય છે, હું મારી માત્ર વાત કરું છું. દૂધ બંધ કરશો તો તમારા કેટલા બધા રોગ ચાલ્યા જશે. એ ગાયનું દૂધ હોય કે ભેંસનું દૂધ હોય કે બકરીનું દૂધ, દૂધ તમારા માટે નથી બનેલું, એ પશુઓ માટે બનેલું છે. આપણે એને આરોગ્ય છીએ, નુકસાન કરે છે. ત્રીજો મુદ્દો, શરીરની સફાઈ. તમે દરરોજ માથું ધોવો છો, શરીર ધોઈ નાખો છો, દાંત સાફ કરો છો, જીભ સાફ કરો છો, દાઢીના વાળ દરરોજ કાઢી નાખો છો, સફાઈ તમે કરો છો, બાહ્ય સફાઈ છે. આજે હું તમારી સામે એક આંતરિક સફાઈની વાત કરવાનો છું કે તમારું શરીર અંદરથી સાફ કરવું જોઈએ. તો અંદરથી કઈ કઈ વસ્તુને સાફ કરવી પડે? અહીંયા તમે જોઈ શકો છો, આ તમારું નાનું આંતરડું છે, 30 ફૂટ લાંબુ છે અને ટચલી આંગળી જેવા આકારનું છે. આ 30 ફૂટનું આંતરડું કેમ સાફ કરવું પછી ચર્ચા કરી છે. પછી અહીંયા દેખાય તમને આ મોટું આંતરડું, તમારું આ મોટું આંતરડું છે, જો અહીં દેખાય તમને, આ તમારું મળદ્વાર છે. અહીંથી તમે દરરોજ ગંદકી કાઢો છો, તો આમ આંતરડાનો એક ટુકડો થયો, આ બીજો ટુકડો છે અને આ ત્રીજો ટુકડો. આ આંતરડાને દરરોજ સાફ કરવું જોઈએ. કોઈ ડૉક્ટર આપણને એવું નથી સમજાવતા કે આ આંતરડું દરરોજે દરરોજ સાફ કરવું જોઈએ. પ્રશ્ન થાય કે શા માટે આને સાફ કરવું, આ આંતરડાને શા માટે સાફ કરવું જોઈએ? જો તમે જોઈ શકો છો, મળ દેખાય તમને?
હમ હમ હા છે, હા હા હા.
એ મળ દેખાય બધે? આ મળ દેખાય છે, જુઓ, એ મળ અંદર જમા પડ્યો છે. મળ જમા અંદર હોય તો સડી જાય. માટે આપણે આ મોટું આંતરડું 5.25 ફૂટ લાંબુ છે, 3 ઇંચ જેટલું પહોળું છે, એને આપણે દરરોજ સાફ કરવું પડે. હું છેલ્લા 20 વર્ષથી દરરોજ મારું મોટું આંતરડું સાફ કરું છું.
20 વર્ષ થયા.
હવે છેલ્લા 20 વર્ષ થઈ ગયા, છેલ્લા 20 વર્ષ થઈ ગયા હું મારું મોટું આંતરડું દરરોજ સાફ કરું જ છું.
ઓહો.
મારું મોટું આંતરડામાં કોઈ ગંદકી નથી.
હા,
તમને પ્રશ્ન થાય કે શું કામ સાફ કરું? એક નિયમ, જ્યાં ગંદકી હોય એને સાફ કરવી પડે.
બરાબર છે.
જ્યાં ગંદકી હોય ત્યાં જીવાત થાય, ત્યાં રોગ થાય, એટલે સાફ. પછી હું તમને કારણો આપીશ. મિત્રો, તમને એક સમજાવું. ચાની ગરણી તમારી ઘરે હશે. ચાની ગરણીમાં ચા ગાળો, ચા ગાળો તો 2 વર્ષ પછી ગરણીની અંદરના બધા કાણા પૂરાઈ જશે.
બંધ થઈ જાય.
ચાની ભૂકી છે એ કાણામાં ભરાશે, ગરણી કામ નહીં કરે. તો આ પણ તમારી ગરણી જ છે.
તમે એને ચાની ગરણી સમજો તો એના કાણા બધા બંધ થઈ ગયા છે, કારણ કે મળ ભર્યો છે. તમને અહીં બતાવું જરા, આ બાજુ આ મોટું આંતરડાનું ચિત્ર આપ્યું છે. જુઓ જ્યાં મોટું આંતરડાનું ચિત્ર, તો અહીંયાથી જોઈએ, આ આપણું મળદ્વાર છે. મળદ્વાર છે. અહીં સફેદ દેખાય મળ જમા થઈ ગયો છે. આ જેટલું સફેદ દેખાય તમને અહીંયા એ બધું મળ જમા છે. દરેકને અલગ અલગ જગ્યાએ આ સફેદ ટુકડા દેખાય તમને, એ મળ જમા થયેલો છે બધો તમારો. બધો જ મળ તમારો અહીં જમા થયેલો છે. તો આ આંતરડાની અંદર 71 જગ્યાએ, જો એ નંબર આપ્યા છે મેં બધા અહીંયા, 67, 68, 69, 71, 71 જગ્યાએ તમારો મળ આમાં જમા છે. હવે એ મળને તમે ન કાઢો ત્યાં સુધી તમને રોગ ચાલુ રહે છે. તો આ મોટું આંતરડું એક ગરણી છે, એ ગરણીના કાણા બધાય બંધ થઈ ગયા છે, એટલે તમને માંદગી આવે. આ મારા શબ્દ નથી, પણ NW Volker નામના નેચરોપેથીના ડૉક્ટરે 100-150 વર્ષ પહેલાં બધું શોધી કાઢેલું છે. એણે કહ્યું છે કે દરેકે મોટું આંતરડું દરરોજ સાફ કરવું પડે, એમાં ગંદકી જમા છે એ બહાર કાઢવી પડે. હવે તમે મોટું આંતરડું સાફ ન કરો તો શું થાય? જો એ લખ્યું છે, લોહીમાં સુગર આવી જાય, એટલે કે ડાયાબિટીસ થાય છે. અહીંયા તમારો મળ જમા છે, મળનો ગઠ્ઠો અહીંયા જમા થઈ પથ્થર જેવો થઈ ગયો છે. આ કાણું બંધ થઈ ગયું.
બરાબર.
પછી આગળ ગયા, તમારી કિડની બગડી, અહીંયા મળ જમા છે, અહીંયા મળ જમા છે એટલે કિડનીમાં સોજા તમને આવી ગયા છે. પછી આગળ ગયા, તમારા જ્ઞાનતંતુ બગડી ગયા છે, પ્રજનન નથી થતું, બાળકો થતા નથી, બરાબર છે. પછી આગળ જશો તો તમને ઘણી બધી બીમારીઓ, પુરુષને પ્રોસ્ટેટ થાય છે, મોટી ઉંમરના પુરુષોને પેશાબ અટકતો નથી, તરત એને પેશાબ જવું પડે છે, અહીંયા મળ જમા થઈ ગયો છે. ટૂંકમાં મળ જમા થવાથી રોગ થાય છે. નાકમાં રોગ થઈ ગયો છે, દમનો રોગ થાય છે, થાઇરોઇડ ગ્રંથિમાં સોજા આવી ગયા છે, કેલ્શિયમની તમારી ઉણપ છે, શ્વાસનળીમાં સોજા આવી ગયા છે, અન્નળીમાં તકલીફ થઈ છે, ગળામાં મુશ્કેલી. ટૂંકમાં કોઈ પણ પ્રકારના રોગ માટે તમારા શરીરની અંદર મળ જમા છે, એ મળને તમારે કાઢી નાખવો પડે. તો આજે આપણે ચર્ચા કરીએ છીએ કે આ મળને કેમ કાઢવો. તો જરા જુઓ, આ મળને કાઢવું હોય તો એને કહેવાય છે એનિમા લ્યો. શું લેવો પડે તમારે?
એનિમા.
એનિમા, એને બસ્તી પણ કહેવાય. યોગની અંદર ષટકર્મ, બસ્તી, એનિમા. તો આ એનિમા પોટ છે, જુઓ.
બરાબર.
અહીંયા પ્લાસ્ટિકનો ડબ્બો આપ્યો છે તમને મેં, એમાં એક નળી છે, એ નળ આપ્યો છે. આ પ્લાસ્ટિકનો ડબ્બો ની અંદર 1.5 લીટર પાણી ભરી અને બાથરૂમમાં 5 ફૂટની ઊંચાઈએ એને ટાંગી દો. પછી તમારે બાથરૂમમાં ડાબી તરફ સૂઈ જવું પડે. હું પ્રેક્ટિકલી તમને બતાવું. અહીંયા મારી પાસે આ એનિમા પોટ છે.
આ કંઈ છે ને પ્લાસ્ટિકનો ડબ્બો છે, એમાં નળી લાગેલી છે, એમાં નળી લાગેલી છે, એની અંદર એક નળ તમને આવો આપેલો છે અને આ નળી એકદમ પાતળી છે. આ પાતળી નળી છે એ આપણા મળદ્વારમાં દાખલ કરવામાં આવે છે. આની અંદર પીવાનું સાદું પાણી, ગરમ નહીં ઠંડુ નહીં, પીવાનું સાદું પાણી 1.5 લીટર ભરી અને બાથરૂમમાં આ રીતે ખીલી મારીને ટીંગાડી દો.
5 ફૂટ.
5 ફૂટની ઊંચાઈએ એને ટીંગાડી દો. એમાં પીવાનું સાદું પાણી ભરી દો. હવે આ સાદું પાણી ભરી દીધું પછી તમારે એનિમા લેવો કેમ, તો હું પ્રેક્ટિકલ તમને બતાવું છું. એનિમા લેવો કઈ રીતે? તો એનિમા લેવા માટે નંબર 1, હું અહીંયા ડાબા પડખે સૂઈ જાઉં છું. જુઓ જી, તમારે બાથરૂમમાં આ રીતે એક પગ લાંબો કરી બીજો પગ આ રીતે વાળી આમ સૂઈ જવાનું છે.
ડાબે પડખે?
ડાબા પડખે.
હા.
અત્યારે હું ડાબા પડખે સૂઈ ગયો છું. તમે ડાબા પડખે સૂવો તોય ચાલે, જમણા પડખે સૂઈ જાઓ તોય ચાલે. આ નળી છે, જો નજીકથી મેં પકડી છે, હું અહીં મારા મળદ્વારમાં દાખલ કરી દઉં છું.
હા હા.
એટલી બધી નાનકડી ને પોચી નળી છે કે તરત અંદર ચાલી જશે. 1.5-2 ઇંચ જશે, અંદર દાખલ કરી દો. હવે આ નળ છે એને ખોલી નાખો, એટલે પાણી ક્યાં જશે?
અંદર.
પાણી તમારું મોટા આંતરડાનો ગુદા દ્વાર છે, આપણું મળદ્વાર છે, એમાં નળી 2 ઇંચ જવા દો. 2 ઇંચ નળી અંદર જશે એટલે પાણી ધીમે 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 અંદર જવાનું ચાલુ થશે. હવે તમારું આંતરડું 5.25 ફૂટ લાંબુ છે. 1.5 લીટર પાણી જવા માટે 1 મિનિટ જેવો સમય જોઈએ છે.
અચ્છા.
1 મિનિટમાં અંદર પાણી જતું રહેશે. હવે પાણી અંદર જઈ ગયું પછી નળીને બહાર કાઢી લ્યો.
બરાબર.
નળી બહાર કાઢી અને શું કરો હવે? હવે તમારી જગ્યાએથી ઊભા થઈ જાઓ. ઊભા થઈ અને તમારા ઘરમાં જે ટોયલેટ છે, સંડાસ તમારું છે, બાથરૂમ છે, એની અંદર ટોયલેટ છે, ટોયલેટની માથે બેસી જાઓ. આ રીતે ટોયલેટ પર તમારે બેસી જવાનું. ટોયલેટ પર બેસીને કોઈ પ્રયત્ન કરવાનો નહીં તમારે કંઈ. એની જાતે જ આંતરડાના 3 ટુકડા છે અંદર, તો સૌથી પહેલા ભાગમાંથી ધીમેકથી પાણી નીકળશે.
અચ્છા અચ્છા.
ફરી 40-50 સેકન્ડ પછી કે 1-1.5 મિનિટ પછી મળ સાથે બીજા ભાગમાંથી પાણી નીકળશે.
અચ્છા.
ફરી 1-1.5 મિનિટ પછી ત્રીજા ભાગમાંથી પાણી. તો આંતરડામાં 3 જગ્યાએ પાણી સમાય. આંતરડામાં આ 3 જગ્યાએ પાણી સમાય છે. પેલા પાણી અહીંથી દાખલ તમે કરો છો, આટલો ભાગ પાણીનો ભરાઈ જશે.
અચ્છા, પહેલી વાર અહીંયાથી નીકળે.
હા, પછી બીજું પાણી અહીંયા ભરાશે.
હા હા.
ત્રીજી વખત પાણી અહીંયા ભરાશે. એટલે તમે જ્યારે 1.5 લીટર પાણી નાખો છો તો અહીંથી પાણી અંદર જાય છે, પછી પાણી અહીંયા આવે છે.
હા હા
આ અહીંયા આવે ત્યારે 1.5 લીટર પાણી આવવાથી પેટમાં થોડુંક વજન લાગશે, થોડોક ભાર લાગશે, પેટમાં ચૂક આવશે, દુખવા પણ માંડે, ગભરાતા નહીં. હવે ટોયલેટ પર બેઠા છો એટલે આટલા ભાગનું પાણી બહાર નીકળી જશે. આ પાણી મળને અડે છે, ટચ થાય છે, એટલે કે મળ પોચો થઈ, ઢીલો થઈ, વર્ષો જૂનો 60 વર્ષ, 50 વર્ષ, 70 વર્ષનો મળ અહીં પડ્યો છે, એની દિવાલમાં ચોંટી ગયો છે, આંતરડાની દિવાલમાં ચોંટી ગયો છે, એને પાણી મળતા એ પોચો પડી ધીમેથી આટલો બહાર નીકળશે.
હા હા હા
પછી અહીંયા પાણી છે, એ પાણી સાથે આ મળના ગઠ્ઠા પર બહાર નીકળશે.
બહાર નીકળે છે.
પછી છેલ્લે અહીંયા વાયુ ભર્યો છે, ગેસ થયો તમને, એ ગેસ અને મળના ટુકડા બધા નીચેથી બહાર નીકળી જશે.
હા, બહાર. હમ.
એટલે આપણે એનિમા શા માટે લેવો જોઈએ? એનિમા એટલા માટે લેવો જોઈએ કે અહીં ગંદકી ભરેલી છે, વર્ષો જૂની ગંદકી.
હા હા
આપણે દરરોજ એવું માનીએ છીએ કે હું તો દરરોજ ટોયલેટ જાઉં છું ને સંડાસ જાઉં છું ને આટલો જ ભાગ સાફ થાય છે.
હા.
આ ભાગ કોઈ સાફ કરતું નથી, આ ભાગ કોઈ સાફ કરતું નથી, આ ભાગ કોઈ સાફ કરતું નથી.
અચ્છા અચ્છા. ઓહો.
ત્રણ ટુકડા, 1, 2, 3, આ ત્રણ ટુકડા તમે સાફ કરો તો જ તમારું મોટું આંતરડું દરરોજ સાફ થાય.
બે ને ત્રણ.
માટે સવારે વહેલા ઉઠી પહેલાં ટોયલેટ જઈ આવો, પછી બાથરૂમમાં ડાબા પડખે સૂઈ જાઓ, નળી અહીંયા ભરાવો, પાણી અહીંયા આવશે, પાણી આમાં જશે, પાણી આમાં જશે અને પછી ટોયલેટમાં પાછા બેસી જાઓ. તો સૌથી પહેલાં આ પાણી નીકળશે પહેલી વખત, 1 મિનિટ પછી બીજું પાણી નીકળશે અને ત્રીજું પાણી, પહેલું પાણી નીકળશે, બીજી વાર મળ અને પાણી નીકળશે, ત્રીજી વાર દુર્ગંધ સાથે ગેસ નીકળશે અને બધું નીચે નીકળશે, એટલે તમારું આંતરડું સાફ થઈ ગયું.
હા, બરાબર. હા, એ પાણી, બરાબર. હા હા. સાફ. અચ્છા અચ્છા.
કોઈ પણ રાંધેલું ખાનાર વ્યક્તિ, જગતના બધા લોકો રાંધેલું ખાય છે, મને જે સાંભળે છે એ બધા જ રાંધેલું ખાય છે.
હા હા.
જે રાંધેલું ખાય તેને એનિમા જિંદગીભર લેવો પડે.
બરાબર.
પ્રશ્ન થાય કે આપણે અહીં પાણી ચડાવીએ તો કંઈ નુકસાન થાય? અરે મારા મોઢામાં પાણી ભરી આમ કોગળો કરો તો નુકસાન થાય?
રોજ કોગળા.
નાવા જાઓ અને માથે પાણી નાખો નુકસાન થઈ જાય?
હા, ન થાય. હા, બરાબર.
કંઈ નુકસાન નથી થતું, બરાબર? અહીંયા માત્ર પાણી આપણે દાખલ કરવાનું છે, બીજું કંઈ નથી કરવું. પાણી દાખલ કરો એટલે આંતરડું તમારું સવારે સાફ થશે.
હા
જે માંદા છે એવા લોકો સવારે પહેલો એનિમા લઈ લે, બીજો 11:30 વાગે બપોરે એનિમા લઈ લે, ત્રીજો એનિમા રાતના જમતા પહેલા.
હા હા. બરાબર.
3 વાર એનિમા પહેલો મહિનો તમે લેશો એટલે તમારું મોટું આંતરડું સાફ થઈ જશે.
થઈ જાય.
મોટું આંતરડું સાફ કરવાની વાત કરી ગયા.
હા
સાદું પીવાનું પાણી મોટા આંતરડામાં મળદ્વારમાં દાખલ કરી આ ત્રણ ટુકડાને સાફ કરવા પડે.
હા
તમે કેટલા ટુકડા સાફ કરો છો? ખાલી આટલું જ સાફ કરો છો.
હા હા
એટલે એનિમા લેવાથી આખું આંતરડું સાફ થઈ જાય. તો તમારી આ ગરણી છે ને, ગરણી ચોખ્ખી રહી ને, તો તમે દાળ ભાત શાક રોટલી ખાધા એ એબ્સોર્બ થાય, એનું અવશોષણ થાય, શરીરમાં વિટામિન તમને મળે. એટલે એ લોકો ખાય છે ખરા, તો કે મને વિટામિનની ખામી છે. ભાઈ, ખાવાથી વિટામિનની ખામી કાં આવે છે? અરે આંતરડું તમારું ચોકઅપ થઈ ગયું છે, બંધ થઈ ગયું છે, એટલે શરીરમાં કેલ્શિયમ નથી જતું. Vitamin A, B, C, D જે કંઈ તમે કહો બધા વિટામિન તમારા શરીરમાં ગરણી બંધ છે એટલે જાતા જ નથી. દવા લ્યો છો તોય નથી સરખા થતા, ખાઓ છો તોય સરખા નથી થતા, કારણ આંતરડું ચોકઅપ થઈ ગયું છે, બંધ થઈ ગયું છે. હવે વાત આવે છે, અહીંયા જે દેખાય છે, અહીંયા જે દેખાય છે આ ગૂંચળું તમને, એ નાનું આંતરડું છે, ટચલી આંગળી જેવું છે. આ આંતરડું 30 ફૂટ લાંબુ છે, 30 ફૂટ લાંબુ છે. એને સાફ કરવું પડે. જો એને સાફ કરવું હોય તો તમારે આ મળ સુધી ગોળી લેવી પડે.
હા, બરાબર છે.
એ મારી પાસે મળે છે તમને. એ મળ સુધી ગોળી તમે દરરોજ રાત્રે સૂતી વખતે લઈ લેશો તો આની અંદર એવા તત્વો અમે નાખેલા છે, 7થી 8 જેટલા આયુર્વેદના ઔષધિઓ છે, એ તમારું નાનું આંતરડું 30 ફૂટ દરરોજ સાફ કરશે.
અચ્છા અચ્છા.
આ ગોળી 1, 2, 3 દિવસ લઈ શકાય, પછી એક દિવસ આરામ કરો, કેમ કે તાકાતવાળી પાવરવાળી છે. એક દિવસ આરામ કરો, પછી ફરીથી આ ગોળી તમે લઈ શકો છો. આમ અઠવાડિયામાં 3 દિવસ લ્યો, એક દિવસ આરામ કરો, ફરી 3 દિવસ લ્યો, એક દિવસ આરામ કરો, તો તમારું આંતરડું સાફ થઈ જાય છે. તો શરીરના આંતરિક અંગોને સાફ કરો તો તમારી માંદગી જાય. પછી આગળ તમને હું શીખવીશ. અહીંયા તમને દેખાય છે ને, અહીંયા દેખાય છે, એ તમારું લીવર છે. જો ને બે ભાગ બે ટુકડામાં છે. આ તમારું લીવર કેમ સાફ કરવું એ પછીના વિડીયોમાં તમને સમજાવું છું.
સાહેબ, આ ગોળી
લીવર કેમ સાફ કરવું પછીના વિડીયોમાં વાત કરશો. પછી આપણું પેનક્રિયાસ અને ગોલબ્લેડર કેમ સાફ કરવું, આપણી બે કિડની કેમ સાફ કરવી, એની ચર્ચા આના પછીના હું મુદ્દામાં કરીશ. તો આજે આપણે નાનું આંતરડું અને મોટું આંતરડું દરરોજ સાફ કરવું જોઈએ એની મેં ચર્ચા કરી છે. આ ચેનલ ધીરજભાઈ વડગામાની ચેનલ તમને યોગ્ય લાગે તો એને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ લખો. તમારી કોઈ પણ માંદગી દૂર કરવા માટે શરીરની આંતરિક સફાઈ કરવી જોઈએ. બીજો મુદ્દો, તમારે કુદરતી ખોરાક ખાવો જોઈએ. એટલે કે માંદા લોકોએ રાંધેલો ખોરાક તો બંધ કરવો જ પડે. માંદા લોકોએ દૂધ અને દૂધની બનાવટ બંધ કરવી પડે. માંદા લોકોએ શરીરની આંતરિક સફાઈ, નાનું આંતરડું રોજ સાફ કરો, મોટું આંતરડું રોજ સાફ કરો, પછી તમારું લીવર સાફ કરો, તમારી ગોલબ્લેડર સાફ કરો, તમારું પેનક્રિયાસ સાફ કરો, તમારી બંને કિડની સાફ કરો. એની વિગતો હું તમને બધી આપીશ. આભાર.
આભાર સોઢા સાહેબ, આજે પ્રેક્ટિકલ Demonstration બતાવીને આપે એનિમા કેમ લેવો તે બતાવ્યું તે બદલ ખૂબ ખૂબ આભાર.